નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત માહિતી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વરસાદના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી. રાજ્યના આ વિસ્તારોમાં પડશે ભારે વરસાદ. ગુજરાતમાં ધીરે ધીરે ચોમાસું બેસતું જોવા મળી રહ્યું છે. એવામાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાની આગાહી કરે છે, જ્યારે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદ જોવા મળવાની આગાહી કરે છે. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાના લીધે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરે છે. તેમાં પણ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તેની સાથે આજે ગાજવીજ સાથે હળવા વરસાદની પણ આગાહી કરે છે. આ સિવાય બે દિવસ સુધી માછીમારોને પણ વોર્નિંગ આપી દેવાય છે. હવામાન વિભાગ મુજબ વીસમી જૂનના રોજ એટલે કે આજે વડોદરા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી કરી છે. જ્યારે એકવીસ જૂનના રોજ દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, તાપી, જુનાગઢ, પંચમહાલ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં આગાહી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.